Mahakali એજ્યુકેશનનું આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, છવ્વીસ ઓગસ્ટ, સત્યાવીસ ઓગસ્ટ બંનેનું કરણ ભેગો છે. ગળામાં તકલીફ હોવાના લીધે મિત્રો કરંટ અફેર્સ ભેગું કરી દીધેલ છે બે દિવસનું. અને ખાસ કરીને મિત્રો, છેલ્લે છ મહિના તકલીફ ગળામાં તકલીફ હોવાના લીધે જે મૌલિક ચર્ચા છેલ્લે વિડીયોમાં કરતા હતા એ બંધ છે. ગળાની અંદર થોડી રાહત જેવું લાગશે તો આપણે મૌલિક ચર્ચા છ મહિનાનું કરંટના વીડિયો વિશે અપલોડ કરીએ છીએ, મૌલિક ચર્ચા કરીએ છીએ તેના વિશે તે આપણે છેલ્લે માહિતી આપીશું, તકલીફ દૂર થતાની પહેલાં જ. અને કોઈ પ્રશ્ન હશે તો તેના વિશે આપણે દસ પ્રશ્નો સોલિસ ટોપિક વાઇઝ માહિતી આપીએ છીએ. ધારો કે પંદર પ્રશ્નો છે તો પંદર પ્રશ્નોની અંદર ધારો કે જાપાન પ્રશ્ન છે તો જાપાનના પાંચ ટોપિક બીજા હશે, એટલે કુલ પાંચ ટોપિક બીજા હશે, એટલે કુલ દોઢસો પ્રશ્નો સોલ્યુશન પ્રશ્નનું થશે અને સો પ્રશ્નો કરણના છ મહિનાના કરણના ભાગ વાઇઝ છે. ધારો કે એકથી સાત ભાગમાં છ મહિનાનું કરણ છે અને એકથી સાત ભાગ ગયા મહિનાના અઠવાડિયામાં આપણે અપલોડ મૌલિક રીતે ચર્ચા કરેલી છે અને સાત ભાગમાં છ મહિનાનું કરંટના પ્રશ્નો આપણે વિશે મૌલિક ચર્ચા કરેલી છે અને અપલોડ વીડિયો કરી દીધેલા છે અને ફેરથી તેનું રિવિઝન કરવાનું છે. પણ ગળામાં ખૂબ જ ભયંકર એક તકલીફ હોવાના લીધે બે દિવસ ભેગું આપણે એક વીડિયો બનાવી રહ્યા છીએ. મિત્રો, ખાસ કરીને એટલી અમારી મજબૂરીને સમજજો, કારણ કે બે દિવસ ભેગો વીડિયો બનાવવો હોય તો શું કારણ હોઈ શકે, બરાબર. છવ્વીસ ઓગસ્ટ કરંટઅફેર્સ બે હજાર પચીસ અને ખાસ કરીને આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. પ્રશ્ન એક, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે ચૌદમો દ્વિપક્ષીય સૈન્ય અભ્યાસ મૈત્રી અભ્યાસ મૈત્રી આયોજન કરવામાં આવ્યો છે? તો થાઈલેન્ડ. થાઈલેન્ડનું કેપિટલ છે બેંકોક, કરન્સી છે થાઈ બાહટ ને પીએમ છે થુમથામ વચાઈચાઈ. મૈત્રી અભ્યાસ ભારત અને થાઈલેન્ડ વચ્ચે થાય છે અને ચૌદમો સંયુક્ત દ્વિપક્ષીય સૈન્ય અભ્યાસનું આયોજન થવાનું છે. તો જે પેન્ટોંગ શિનવાત્રા તેમનું એક કંબોડિયાના પૂર્વ પ્રધાનમંત્રી વચ્ચે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, એટલા માટે તેમને સસ્પેન્ડ કરવામાં આવેલા અને ખાસ કરીને નવા નિયુક્ત થોડા સમય માટે જો આ થૂમથામ વચ્ચે ચાઈ ચાઈને નિયુક્ત કરવામાં આવેલા છે, બરાબર. પ્રશ્ન બે, હાલમાં અયોધ્યાના રાજધરાને મુખ્યોને મુખ્યોને મુખિયાઓને સિત્તેર વર્ષ રાજ રાજધરા મુખિયાઓને એકોતેર વર્ષની આયુમાં નિધન થયું છે, તેનું નામ શું છે? તો વિમલેન્દ્ર પ્રતાપ મિશ્રા. પ્રશ્ન ત્રણ, હાલમાં એડીઆરના રિપોર્ટ પ્રમાણે દેશમાં સૌથી વધારે અપરાધના મામલામાં કયા મુખ્યમંત્રી ટોપ પર છે? તો રેવંત રેડ્ડી, બરાબર. સૌથી ધનવાન વ્યક્તિ તો નવસો ને એકત્રીસ કરોડની સંપત્તિ છે અને તે છે જે આંધ્રપ્રદેશના છે ચંદ્રબાબુ નાયડુ, બરાબર, ખાસ કરીને. અને સત્તાવન ટકા બીજા બીજા મુખ્યમંત્રીને કુલ સોળસો ને બત્રીસ કરોડ જેટલી અંદાજે સંપત્તિ છે. અમને એકલાની નવસો એકત્રીસ કરોડની છે. સૌથી ગરીબ મુખ્યમંત્રી હોય, ઓછી સંપત્તિવાળા, એટલે કે મમતા બેનર્જી પશ્ચિમ બંગાળના છે, બરાબર બરાબર. પ્રશ્ન તો એડીઆર, એડીઆરનું ફૂલ ફોર્મ છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ. તેના ઉપર ને આ જે રેવંત રેડ્ડી ઉપર છે ને તે નેવ્યાસી અપરાધ છે. પ્રશ્ન ચાર, હાલમાં વિત્તીય વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં વિદેશી નિવેશ પર કેટલા પ્રતિશતનો વધારો થયો છે? તો સડસઠ ટકા. પ્રશ્ન પાંચ, હાલમાં કઈ રાજ્ય સરકારે નગરપાલિકાઓને કર્મચારીઓને માટે એક કરોડ રૂપિયાની કવરની ઘોષણા કરી છે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશનું કેપિટલ છે અમરાવતી, સીએમ છે એન ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે જે અબ્દુલ નાજીર અને કેળાના ઉત્પાદનમાં ટોપ પર છે આંધ્રપ્રદેશ. ફળોના ઉત્પાદનમાં ટોપ પર આંધ્રપ્રદેશ છે. બરાબર, આટલો અંદર વિડીયોની અંદર પ્રશ્નો હતા તેના વિશે હવે આંધ્રપ્રદેશ વિશે ચર્ચા કરી લઈએ તો માસ્ટર કાર્ડ પર્યટનને વધારવા માટે આંધ્રપ્રદેશ સરકારે સમજોતા કર્યા છે. ડીઆરડીઓને યુએવી લોન્ચડ પિસ્તલ ગાઈડેડ મિસાઇલનું સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશના કુર્નૂલ શહેરમાં કર્યું. ભારતનો પ્રથમ એઆઈ કેમ્પ અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવ્યો. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિની પહેલ શરૂ કરી. આંધ્રપ્રદેશમાં શિક્ષા વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની પ્રથમ મહિલાનો આંધ્રપ્રદેશ નિર્મિત ચાંદીનો કલશ ઉપહારમાં આપ્યો. આંધ્રપ્રદેશ સરકારે મહિલાઓને ફેક્ટરીઓમાં રાત્રિપાળીમાં કામ કરવા સંબંધિત બિલને મંજૂરી આપી છે. બરોબર. પ્રશ્ન છ, હાલમાં ભારતના ટપાલ વિભાગને કયા દેશ માટે આંતરરાષ્ટ્રીય ટપાલ સેવાઓ અસ્થાયી રૂપથી નિલંબિત કરી છે? તો યુએસએ. તો યુએસએનું રાષ્ટ્ર સુડતાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે. અમેરિકાના પચાસમાં રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ છે. ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ. અમેરિકા અને દક્ષિણ કોરિયા ઉલ્ચી ફ્રીનું સીલ સૈન્ય અભ્યાસ થયો. અમેરિકાને ડોલર આધારિત સ્થિર સિક્કાની વિનિયમિત માટે જીનિયસ પર આધિત પારિત કર્યો. અમેરિકા યુનેસ્કોથી બહાર થયો. તો અમારી ચેનલનો વીડિયો જોશો ને તો જનરલ નોલેજના પણ પ્રશ્નો મળી રહેશે તમને. ભારતીય સેના માટે અપાચે એટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ મળી છે. અમેરિકાના પહલગામ આતંકવાદી હુમલાને દોષી ટીઆરપી વિદેશી આતંકવાદ સમૂહ ઘોષિત કર્યો ઘોષિત કર્યો. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં અમેરિકા ટોપ પર છે. અમેરિકાએ Food and Drug Administration H I V રોકથામ માટે એક નવી દવા લેનાકેપાવિરને મંજૂરી આપી. હાલમાં પ્રશ્ન સાત, હાલમાં ઇસરોને કયા ગગનાયા ગગનયાન મિશન માટે પ્રથમ એકીકૃત એર ડ્રોપ પરીક્ષણ કર્યું છે? તો આંધ્રપ્રદેશ. ઇસરોની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર, હેડક્વાર્ટર બેંગલુરુ, ચેરમેન છે વી નારાયણ. ઇસરોનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. પ્રશ્ન આઠ, હાલમાં હાલમાં આરબીઆઈએ કઈ બેંકમાં એમ એસ એમ બીસીની ચોવીસ પોઈન્ટ નવ્વાણું હિસ્સેદારીની મંજૂરી આપી છે? તો યસ બેંક. તો એસ એમ બીસી એટલે સુમિતોમો મિત્સુઈ બેંક કોર્પોરેશન. યસ બેંકની સ્થાપના બે હજાર ત્રણ, હેડક્વાર્ટર મુંબઈ અને એમડી અને સીઈઓ પ્રસાદ કુમાર. બરાબર.
હાલમાં પ્રશ્ન નવ, હાલમાં કોને પ્રધાનમંત્રી મોદીના ઉપરાષ્ટ્રપતિ સુરક્ષા સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અનીશ દયાલસિંહ. અજયસિંહ બોક્સિંગને ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પસંદ કરવામાં આવી. સતીશ ગોલચાને દિલ્હીના પોલીસ કમિશનરના નિયુક્ત કરવામાં આવ્યા છે. Srinivas Swami advertise agency advertising agency association of ઇન્ડિયાના અધ્યક્ષ બન્યા. Rajiv Pratap Rudy Constitution Club of ઇન્ડિયાના સચિવ બન્યા. એસએમએમજી ઇન્ડિયાના રોકેટના નવા સી સીઓ રવિ નારાયણ બન્યા છે. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહારના ક્રેડિટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરવ બેનર્જીને રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. એસ રાધા ચૌહાણને મમતા ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન સદસ્ય અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન દસ, હાલમાં એસઆઈએસએફને પ્રથમ મહિલા કમાન્ડોની ક્યાં ઇકાઈ શરૂ કરી છે? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશનું કેપિટલ છે ભોપાલ. સીએમ છે મોહન યાદવ. રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ. લોકસભાની ઓગણત્રીસ, રાજ્યસભાની અગિયાર, વિધાનસભાની બસો ત્રીસ. ચણાના, સોયાબીન, લસણ, અરહર, તિલહલ ઉત્પાદનમાં પ્રથમ સ્થાન છે. હીરા, મેંગેનીઝના, તાંબાના ડોલોમાઇટમાં ટોપ રહી ગયા છે. પશ્ચિમી રેલવેનું મધ્યપ્રદેશને એકસો પંચાવન વર્ષ જૂની લાઇન પર હેરિટેજની ટ્રેનની ભાગીદારી શરૂ કરી. હિન્દી એમબીબીએસ કરવાવાળા દેશનો પ્રથમ મેડિકલ કોલેજ જબલપુરમાં ખોલવામાં આવશે. મધ્યપ્રદેશ સરકારે બેરોજગાર અને માસિક સહાયતા શરૂ કરી છે. ભારતના સૌથી દુર્લભ અને સંકટગ્રસ્ત બિલાડીને કેરાગલ મધ્યપ્રદેશ ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં જોવા મળી છે. જસ્ટિસ સત્યવેદા મધ્યપ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવે છે. ઉજ્જૈનમાં નવા અભ્યાસ આકાશવાણી કેન્દ્ર બનશે. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતીય સમુદ્રી સપ્તાહ સત્યાવીસથી એકત્રીસ ઓક્ટોબર સુધી ક્યાં આયોજિત કરવામાં આવશે? તો મુંબઈ. પ્રશ્ન બાર, હાલ ઓપન એઆઈ બે હજાર પચીસમાં કયા દેશના પ્રથમ કાર્યાલય ખોલવાની ઘોષણા કરી છે? તો ભારત. હેનલે પાક્સ ઇન્ડેક્સમાં ભારત સિત્તેરમાં સ્થાન પર છે, સિંગાપુર એક પર છે. બે હજાર ચોવીસ ચોવીસમાં પંચ્યાસીમાં સ્થાન પર હતું. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકસો એકાવનમાં સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. ભારત દુનિયાનો બીજો સૌથી મોટો કોલસા ઉત્પાદક અને ઉપભોક્તા બન્યો. ચીન ટોપ પર છે. ભારતે ચીન ટોપ પર છે કોલસા ઉત્પાદક અને ઉપભોક્તામાં બંનેમાં. ભારતે અને તુલસી કોલસા ભંડાર સૌથી વધારે અમેરિકામાં છે. ભારતને સો ગીગાવોટ સોલર ફોટોવાલ્ટોઇક મેન્યુફેક્ચરિંગની ક્ષમતા હાંસલ કરી. ભારતને પ્રથમ વખત વિશ્વ એથ્લેટિક્સ કાંસ્ય સ્તરીય દ્વિપક્ષીય પ્રતિયોગિતાની મેજબાની કરી. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઓટોમોબાઈલ ઉદ્યોગ બની ગયો. ભારતને બે હજાર છથી બોગોટા પુસ્તક મેળાના મુખ્ય અતિથિ નામિત કરવામાં આવ્યા છે. ભારતના પેટ્રોલના ઇથેનોલના મિશ્રણનો લક્ષ્ય પાંચ વર્ષ પહેલાં હાંસલ કર્યો. ભારતને સહકારી ક્ષેત્રમાં દુનિયાની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના શરૂઆત કરી. મલેશિયા અંકુરિત પામ ઓઇલના બીજનો સૌથી મોટો આયાતકાર ભારત બન્યો છે. પ્રશ્ન તેર, હાલમાં મીરાબાઈ ચાનુએ કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં કયો પદક જીત્યો છે? સ્વર્ણ પદક. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતને શાહવરી શિંડેનું વિશ્વ યુવા વિશ્વ યુવા તીરંદાજી બે હજાર પચીસમાં યુજી અઢાર રિકર્વ વર્ગમાં કયો પદક જીત્યો? સ્વર્ણ પદક. તો મીરાબાઈ ચાનુ વે કેટલો વજન ઉચકેલો છે સ્વર્ણ પદક જીત્યો તેમાં? તો તમે કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર? તો હાલમાં હાલમાં કોને ભારત માટે ઐતિહાસિક જુનિયર વિશ્વ તીરંદાજીનો ખિતાબ જીત્યો? તો ચિકિત્સા તાની પરથી. અને હવે પ્રશ્ન તમારા માટે છે, કાલે જે પૂછેલો એનો જવાબ. હાલમાં ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવમાં ટોપ પર મધ્યપ્રદેશ છે, પદક અઢાર હતા. તો ઓડિશા એ બે પર છે, કેરળ ત્રણ પર છે, ઉત્તર પ્રદેશ ચાર પર છે, દિલ્હી પાંચ પર પર છે, પંજાબ છ પર છે, જમ્મુ કાશ્મીર સાત પર છે, મહારાષ્ટ્ર આઠ પર છે, પશ્ચિમ બંગાળ નવ પર છે, ઉત્તરાખંડ દસ પર છે, બરાબર? તો પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કયા દેશને ચોવીસ ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ મનાવ્યો? યુક્રેન, સિંગાપુર, મલેશિયા કે ભારત? બરોબર. એક વિકલ્પ ડીપમાં એ રીતનો છે કે કારણ તમને કોઈ ખબર જ ન પડી શકે. પ્રશ્ન ખૂબ જ બોગસ રીતે એક વિકલ્પ હોય છે, કારણ કે કોઈ બોગસ માણસ હોય ને તો એ જવાબ આપી દે અને આપણને પણ ખબર પડે કે આપણો વિડીયો કોણે જોયો છે. બોગસ જવાબ આવે એટલે હમ સમજી લેવું કે આગળના બધા કોઈ વિડીયો એને જોયા નહીં હોય, બરાબર? કારણ કે એક વિકલ્પ એવો રાખીએ કે એનો જવાબ કોઈ કાળે શક્ય ન બની શકે. આની અંદર એક વિકલ્પ એવો મેં ફિટ કરેલો છે, કયો દેશને ચોવીસ ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ મનાવ્યો, બરોબર? એક વિકલ્પ ચારમાંથી એવો છે કે એ દિવસની અંદર વિકલ્પ ક્યારે શક્ય બને જેમ નથી. તમે ભારત દેશના હશો તો તમને ખબર હશે, બરોબર? સત્યાવીસ ઓગસ્ટ કરંટઅફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં મલેશિયા મહિલા સમાનતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો છવ્વીસ ઓગસ્ટ. આ મહિલા સમાનતા દિવસમાં મહિલાઓને મત અધિકાર આપવાની શરૂઆત કરવામાં આવી હતી અને અમેરિકાની અંદર આ શરૂઆત થઈ હતી, એટલા માટે ઓગણીસો વીસની અંદર એવો કંઈક સમયગાળો હતો, બરોબર? તેની અંદર આ શરૂઆત થઈ હતી, એટલા માટે મહિલા સમાનતા દિવસ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો વીસની અંદર શરૂઆત થઈ હોવાથી છવ્વીસ ઓગસ્ટે મહિલા સમાનતા દિવસ મનાવવામાં આવે છે. અને ખાસ કરીને પ્રશ્ન ફેલથી ચેક કરી લો, હાલમાં મહિલા સમાનતા દિવસ સમાનતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો છવ્વીસ ઓગસ્ટ. પ્રશ્ન મૌલિક રીતે દિવસોની ચર્ચા કરી લઈએ. એક ઓગસ્ટ પર્વત રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક August World Lung Cancer Day, એક ઓગસ્ટ વર્લ્ડ વાઇલ્ડ ડે, ત્રણ ઓગસ્ટ ક્લોવ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ ઓગસ્ટ હિરોશીમા દિવસ, લિટલ બોમ્બ નાખવામાં આવેલો તો સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, આઠ ઓગસ્ટ રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, આઠ ઓગસ્ટ ભારતની ઇન્ડો ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી ફેટમેન દિવસ, ફેટમેન બોલ ફેંકવામાં આવેલો તો નાગાસાકી દિવસ, દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ, દસ ઓગસ્ટ બાયોફ્યુલ ડે, બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ, ચૌદ ઓગસ્ટ નાણાકીય જાગરૂકતા દિવસ, ચૌદ ઓગસ્ટ વિશ્વ વિભાજન વિભીષિકા સ્મરણ દિવસ, ઓગણીસ ઓગસ્ટ વિશ્વ માનવતાવાદી દિવસ, ઓગણીસ ઓગસ્ટ વિશ્વ ફોટોગ્રાફી દિવસ, વીસ ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ, વીસ ઓગસ્ટ સદભાવના દિવસ, વીસ ઓગસ્ટ વિશ્વ મચ્છર દિવસ, એકવીસ ઓગસ્ટ વિશ્વ ઉદ્યમી દિવસ, એકવીસ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ, બાવીસ ઓગસ્ટ ધર્મ આધાર પર હિંસાને પીડિતો માટે આંતરરાષ્ટ્રીય દિવસ, ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ.
પ્રશ્ન બે, હાલમાં કોને ઇન્ડસ બેંકના એમડી અને સીઈઓ ના કાર્યભાર સંભાળ્યો છે? તો રાજીવ આનંદ. તો અજયસિંહને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. સતીશ ગોલચાને દિલ્હી પોલીસ કમિશનરના નિયુક્ત કરવામાં આવ્યા છે. શ્રીનિવાસ કે સ્વામી એડવર્ટાઇઝિંગ એજન્સીના એસોસિએશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. Rajiv Pratap Rudy Constitution Club of ઇન્ડિયાના સચિવમાં પસંદગી કરવામાં આવી. એસએમજી એસએમએફજી ઇન્ડિયાના ક્રેડિટ ક્રેડના નવા સીઈઓ રવિ નારાયણ બન્યા. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહારના ક્રેડિટ એસોસિએશન લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે, બરોબર. પ્રશ્ન ત્રણ, હાલમાં કયો ટાઈગર રિઝર્વ ભારતનો બીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ બન્યો છે? તો સુંદરબન ટાઈગર રિઝર્વ બે, બરોબર. તો સુંદરબન ટાઈગર રિઝર્વ બે પશ્ચિમ બંગાળમાં બન્યો છે, બરોબર, ટાઈગર રિઝર્વ. તો નાગાર્જુન સાગર શ્રીશૈલમ ટાઈગર રિઝર્વ બીજો બન્યો. સુંદરબન ટાઈગર રિઝર્વ બીજો બન્યો, તો પહેલો નાગાર્જુન સાગર શ્રીશૈલમ ટાઈગર રિઝર્વ પ્રથમ બન્યો છે. નામ ચેક કરી લો, નાગાર્જુન સાગર શ્રીશૈલમ ટાઈગર રિઝર્વ. તો પ્રશ્ન ચાર, હાલમાં ભારતીય નૌસેનાના આઈએનએસ નેસની ઉદયગીરીને આઈએનએસ હિમગીરીને ક્યાં કમિશન કરવામાં આવ્યું છે? તો વિશાખાપટ્ટનમ. પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશની વિશ્વનો પ્રથમ એઆઈ સંચાલિત બેંક આરડીઆઈ બેંકને લોન્ચ કરવામાં આવ્યું છે? તો મલેશિયા. કેપિટલ છે કુઆલાલંપુર, કરન્સી છે મલેશિયન રિંગ રિનમિનબી અને પીએમ છે અનવર ઇબ્રાહિમ. પ્રશ્ન છ, હાલમાં કોણ આધિકારિક રીતે આંતરરાષ્ટ્રીય બિલ બિગ કેટ એલાયન્સ સામેલ થયો છે? તો નેપાળ. કેપિટલ છે નેપાળનું કાઠમાંડુ, કરન્સી છે નેપાળી રૂપિયા, પીએમ છે કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ ટોપેન પોલનેલ. સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે અભ્યાસ થાય છે. લાકા શેરપા દસ વખત મહિલા માઉન્ટ એવરેસ્ટ પર ચડાઈ કરવાવાળી ફર્સ્ટ છે, પહેલા નંબર પર છે. કામી રીતા એકત્રીસમાં વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડાઈ કરવાવાળા બીજો પુરુષોની અંદર ટોપ પર છે. નેપાળ અને ભારતીય દૂતાવાસ હિન્દી સાહિત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પર્યટનને વધારવા માટે ટિકટોકને નેપાળ દેશે પર્યટન બોર્ડથી સાથે ભાગીદારી કરી છે. દક્ષિણ પૂર્વ એશિયાના રૂબેલાથી મુક્ત નેપાળમાં થયેલો દેશમાં નેપાળ પ્રથમ દેશ બન્યો. નેપાળને પર્યટનને વધારવા માટે પર્વતારોહીઓને સત્તાણું વર્ષ સત્તાણું હિમાલયી ચોટીઓને નિઃશુલ્ક ચડાઈની રજૂઆત કરી છે. નેપાળને ગાય જાત્રા તહેવાર મનાવવામાં આવ્યો. નેપાળમાં ગાથે મંગલ ઉત્સવ ખૂબ ધૂમધામથી મનાવવામાં આવ્યો. નેપાળમાં યાલા ગ્લેશિયર મૃત ઘોષિત કરવામાં આવ્યો છે. તો પ્રશ્ન તમારા માટે પ્રશ્ન સાત, હાલમાં કયા દેશનો સૌથી મોટો કેન્દ્રીય પુસ્તકાલય સ્થાપિત કરવામાં આવશે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશનું કેપિટલ છે અમરાવતી, સીએમ છે ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે એમ અબ્દુલ નાજીર. કેળામાં ઉત્પાદનો ટોપ પર આંધ્રપ્રદેશ, ફળોના ઉત્પાદનો ટોપ પર આંધ્રપ્રદેશ. માસ્ટરકાર્ડ પર્યટનને વધારવા માટે આંધ્રપ્રદેશ સરકારે સમજ સરકારની સાથે સમજોતા કર્યા છે. ભારતને પ્રથમ કેમ્પસની અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી. આંધ્રપ્રદેશ સરકારે શિક્ષણને વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી. પંદર હજાર રૂપિયા માતાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, એટલા માટે આંધ્રપ્રદેશે આ શરૂઆત કરવામાં આવી છે. શૂન્ય ગરીબી પી ફોર પહેલની શરૂઆત આંધ્રપ્રદેશ કરી હતી. બે હજાર ઓગણત્રીસ સુધી ટાર્ગેટ હતો ગરીબી મુક્ત કરવાનો આંધ્રપ્રદેશને. ડીઆરડીઓએ U A V launched precision guided મિસાઇલનો સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશ સરકારે કુર્નૂલમાં થયો. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસની આધિકારિક યાત્રા પર પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની પ્રથમ મહિલાને આંધ્રપ્રદેશ નિર્મિત ચાંદીનો કલશ પર ઉપરાંત ભેટ આપી છે. આંધ્રપ્રદેશ સરકારે મહિલાઓની ફેક્ટરીમાં રાતની પાળીમાં કામ કરવા બિલ પાસ કર્યો છે. તો પ્રશ્ન આઠ, હાલમાં સેબી કઈ બેંકની એલઆઈસી ભાગીદારીની પબ્લિક શેર હોલ્ડરના રૂપમાં પુનઃવર્ગીકૃત કરવાની મંજૂરી આપી છે? તો આઈડીઆઈ બેંક. તો આઈડીઆઈ બેંકનું ફોર્મ છે Industrial Development Bank of India Limited. સ્થાપના એક જુલાઈ ઓગણીસો ચોસઠ, હેડક્વાર્ટર મુંબઈ. આઈડીઆઈ આઈડીબીઆઈનું ટેગલાઇન છે બેંક એસા હો દોસ્ત જૈસા હો. બરોબર મિત્રો, કાલે જ એક ભાઈની વિદ્યાર્થીની એવી કમેન્ટ આવી હતી કે કોઈ પણ બેંક વિશે પ્રશ્ન બોલો તો તેના વિશે ટેગલાઇન પણ જવાબ આપો. તો આપણે ખાસથી ટેગ ટેગલાઇનની શરૂઆત કરી દીધેલી છે. ખૂબ જ મસ્ત જવાબ આવેલો, ખૂબ એનાથી હું ખુશ છું. એને આઈડીઆઈ બી બીઆઈ બેંકની આપણે શરૂઆત કરી. આવનાર સમયની કઈ બેંક વિશે ટેગલાઇન હશે તો આપણે કોમેન્ટની અંદર જવાબ આપીશું. આ કોમેન્ટની અંદર મૌલિક રીતે ચર્ચા કરીશું. સોરી મિત્રો, બેંક એસા હો દોસ્ત જૈસા હો આઈડીઆઈ બીઆઈની ટેગલાઇન છે. એસબીઆઈ એમએસએમઈએસ માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર શરૂઆત કરી. એસબીઆઈના ગીરવીઓ માટે કોઈ ગેરંટી વગર ચાર લાખની રૂપિયાની લોન આપવાની શરૂઆત કરી. એબીઆઈને આધિકારિક એક એપના માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી. એક્સિસ બેંકે બંને ગ્રાહકોને ડિજિટલ બેંકને ગ્રાહકોને ડિજિટલ બેંકની છેતરપિંડી બચવા માટે લોક એફડી શરૂ કરી છે. આઈસીઆઈ બેંકના કર્મચારીઓને નોકરી છોડવાનો ખૂબ દર ઓછો રહ્યો છે. આરબીઆઈના એસી સ્મોલ ફાઇનાન્સ બેંકના યુનિવર્સલ લાયસન્સ પ્રદાન કર્યું છે. એસબીઆઈ ગ્લોબલ ફાઇનાન્સ બેંકને બે હજાર પચીસનો વિશ્વ સર્વાધિક ઉપભોક્તા બેંક સન્માન મળ્યો છે. તો પ્રશ્ન નવ, હાલમાં એનડીબી કોને ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજીવ રંજન. એસ રાધા ચૌહાણને ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પીવી બાલાજી જગુઆર લેન્ડ રોવરના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય સેનાના ઉપપ્રમુખના પુષ્પેન્દ્ર સિંહને નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ડસ બેંકના નવા એમડીને સીઈઓ રાજીવ આનંદ નિયુક્ત કર્યા. ડો મયંક શર્માને વિત્તીય સલાહકારના પદભારનો ગ્રહણ કરવામાં આવ્યો. સંજય વાત્સલ્યને નૌસેનાના ઉપપ્રમુખનો પદભાર ગ્રહણ કર્યો. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં એ રાજરાજને નિયુક્ત કરવામાં આવ્યા. ખાલિદ જમીલને સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવેલા છે. બરાબર. તો પ્રશ્ન દસ, હાલમાં કયા બે દિવસીય અખિલ ભારતીય સ્પીકર સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા પૂર્વ ભારતીય કેપ્ટન સુનિલ ગાવસ્કરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો મુંબઈ. પ્રશ્ન, કેળાના ઉત્પાદનમાં ટોપ પર છે કયું રાજ્ય છે અને ફળોના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. મિત્રો, કાલના પ્રશ્નો વિશે આપણે છેલ્લે ચર્ચા કરીશું એવું હશે તો.
પ્રશ્ન બાર, હાલમાં કયા દેશને વિશ્વ ખાદ્ય કાર્યક્રમને સાથે વૈશ્વિક ભૂખમરીથી નિપટવા માટે સમજોતા થયા? તો ભારત. તો હેનલે પાક્સ ઇન્ડેક્સ ઇન્ડેક્સમાં ભારત બે હજાર પચીસમાં સિત્તોતેરમાં સ્થાન પર છે. સિંગાપુર ટોપ પર. ભારત બે હજાર ચોવીસમાં પંચ્યાસીમાં ક્રમ પર હતું. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંકમાં ભારત એકસો એકાવન સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. ભારત દુનિયાનો સૌથી મોટો કોલસા ઉત્પાદક અને ઉત્પાદક ઉત્પાદ ઉપભોક્તા એટલે કે ગ્રાહક અને ઉત્પાદક દેશ બન્યો. ચીન એ જ રીતે ઉપભોક્તા અને ઉત્પાદકમાં ટોપ પર છે. ભારતને સો ગીગાવોટ મોટર સો સો ગીગાવોટ સોલર ફોટોવોલ્ટાઇક મેન્યુફેક્ચરિંગ ક્ષમતા હાંસલ કરી. ભારતને પ્રથમ વખત વિશ્વ એથ્લેટિક્સ કાંસ્ય મસ્તરીય દ્વિપક્ષીય પ્રતિયોગીની મેજબાની કરી. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઓટોમોબાઈલ ઉદ્યોગ બનીને ઉભર્યો. ભારતને બે હજાર છવ્વીસ બોટોકા બોટોગા પુસ્તક મેળાનું આ મુખ્ય અતિથિ નામિત કરવામાં આવ્યા. ભારતને પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ અને મિશ્રણનું લક્ષ્ય પાંચ વર્ષ પહેલાં હાંસલ કર્યો. ભારતને સહકારી ક્ષેત્રમાં દુનિયાની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના શરૂઆત કરી છે. મલેશિયાને અંકુરિત પામ ઓઇલ બીજનો સૌથી મોટો આયાતકાર બન્યો છે. બરોબર. પ્રશ્ન તેર, હાલમાં ભારતને કયા દેશને ઉર્જા ક્ષેત્રમાં વધતી ભાગીદારીને વધારવા મજબૂત કરવામાં આવ્યા આવી છે? હાલમાં ભારતને કયા દેશને ઉર્જા ક્ષેત્રમાં વધતી ભાગીદારીને વધારે મજબૂત કરવામાં આવી છે? તો જાપાન. જાપાનનું કેપિટલ છે ટોક્યો. પીએમ છે શિગેરુ ઇશિબા. કરન્સી જાપાની યેન. જાપાનના ભારતમાં રાજદૂત સીબી જોર્જ બન્યા છે. ફિફા વર્લ્ડ બે યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસની પદક તાલિકામાં જાપાન ટોપ પર છે. ભારત વીસમા સ્થાન પર છે. સીયુએચીએ જાપાનના ઓપન બેડમિન્ટન બે હજાર પચીસનો પુરુષ સિંગલનો ખિતાબ જીત્યો. સોળમો ઇન્ડિયા ટ્રેક ફેર ટોક્યોમાં આયોજિત થયો. જાપાને માઉન્ટ શિનમોડેક જ્વાળામુખીનો વિસ્ફોટ થયો. જાપાને એચ ટુ એ રોકેટ જલવાયુ પરિવર્તન દેખરેખ ઉપગ્રહ પ્રક્ષેપિત કરવામાં આવશે. જાપાનની જનસંખ્યામાં ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી છે. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી છે. છ લાખ કલાક three D printer railway station જાપાને બનાવ્યું. હોર્નબિલ મહોત્સવ નાગાલેન્ડને જાપાન સાથે ભાગીદારી કરી છે. પ્રશ્ન ચૌદ, હાલમાં આઈએમડી સ્માર્ટ સિટી ઇન્ડેક્સ બે હજાર પચીસમાં કોણ ટોપ પર છે? તો જ્યુરિખ. દિલ્હી એકસો ચાર પર છે અને મુંબઈ એકસો છ પર છે. સ્માર્ટ સિટી ઇન્ડેક્સની અંદર આપણા ભારતના શહેરો એકસો ચાર દિલ્હી અને મુંબઈ એકસો છ પર, ખૂબ જ એક શરમજનક બાબત કહેવાય. બરાબર. આપણા દેશના વિકાસ ખૂબ પાછળ હોય તેવું લાગી રહ્યું છે. પ્રશ્ન પંદર, હાલમાં કોણ પંદરથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર સુધી પચીસ સુધી અને અને સંસ્કૃતિની મેજબાની બે હજાર હાલમાં કોણ બે હજાર કોણ પાંચથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કલા અને સંસ્કૃતિની મેજબાની કરશે? તો નેપાળ. બરોબર. પ્રશ્ન, હાલમાં કયા દેશને ચોવીસ ઓગસ્ટે સ્વતંત્ર દિવસ દિવસ મનાવ્યો? તો યુક્રેન. હાલમાં કોને પ્રધાનમંત્રી મોદીને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજીવ આનંદ, ઉત્પલ કુમાર સિંહ, અનિશ દયાલસિંહ કે એક પણ નહીં? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. બરોબર. અને આવનાર પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા.